યુવાનો દેશનું ભવિષ્ય હોય છે. આપણે યુવા મતદારો જોડે વાત કરીશું.
સરકાર એવી હોવી જોઈએ કે જે રાષ્ટ્રહિતનું વિચારે અને યુવાનોનું વિચારે.
આ જે તાલીમો આપવામાં આવી રહી છે, યુવાનોને પૂરતી માહિતી નથી મળતી.
સ્માર્ટ સિટી જે બજેટ પાસ થયું એમાં જે વેપારીઓનું આર્થિક નુકસાન થયું અને જે ડિમોલેશન કરવામાં આવ્યું.
બાળકને ડોક્ટર બનાવવાનું સપનું છે એ અવશ્ય સાકાર થઈ રહ્યું છે, પણ એની સાથે સાથે કેટલીક બીજી કોલેજો જેવી કે ફાર્મસી કોલેજો નથી દાહોદ જિલ્લાની અંદર, એમએસડબલ્યુની કોલેજો નથી, એવી કોલેજો આવવી જોઈએ.
વિકાસ થાય છે અને આપણે જ્યાં ઊભા છીએ એ સિદ્ધરાજસિંહ તળાવ પણ એટલું સરસ.
Loksabha 2024ની ચૂંટણીનો બિગુલ વાગી ચૂક્યો છે. આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે અને ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરવાની તૈયારીઓ શરૂ થઈ જશે. દાહોદમાં ઇન્ડિયા એલાયન્સમાંથી, કોંગ્રેસમાંથી ડોક્ટર પ્રભાબેન તાવિયાડને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે બીજેપીમાંથી ત્રીજી વખત વર્તમાન સાંસદ jasvantsinghbhabhorને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. આપણે યુવાનો દેશનું ભવિષ્ય હોય છે. આપણે યુવા મતદારો જોડે વાત કરીશું. વાત જ્યારે ચૂંટણીની આવે છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવી સરકાર ઈચ્છો છો અને ઉમેદવાર કેવો હોવો જોઈએ?
તો ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અત્યારે. સરકાર એવી હોવી જોઈએ કે જે રાષ્ટ્રહિતનું વિચારે અને યુવાનોનું વિચારે. અત્યારે જે યુવાનોનું એ ચાલી રહ્યું છે કે ભાઈ 10મા 12મા પછી છોકરાઓ ભણવાનું મૂકી દેતા હોય છે, તો 10મા 12મા પછી ભણવાનું મૂકી દે એના પછી એ લોકોને કંઈક ને કંઈક રીતે એવી રીતે રોજગારી પૂરી પાડવી જોઈએ, એ લોકોને એક તાલીમ એવી આપવી જોઈએ કે એ લોકો પોતાના પગ પર ઊભા રહી શકે. અમે એવા જ સાંસદ ઈચ્છીશું કે જે દાહોદ અને દાહોદના ભવિષ્યને આગળ લઈ શકે.
દાહોદમાં સ્માર્ટ સિટી આપી દીધું છે, રેલવે પ્રોડક્શન યુનિટ આપી દીધું છે. જે રીતે તાલીમની વાત કરવામાં આવી રહી છે, વેલનેસ સેન્ટરો ચાલી રહ્યા છે, યુવાઓને તાલીમ આપવા માટેના જે વર્ગો છે એ પણ ચાલી રહ્યા છે, શું કહેશો?
આ જે તાલીમો આપવામાં આવી રહી છે એને લઈને યુવાનોને પૂરતી માહિતી નથી મળતી, તો એ બધા માધ્યમો દ્વારા એને પૂરતી માહિતી મળે, એના થકી યુવાનોને બી સારી એવી જાણકારી મળે અને એ તાલીમમાં જોડાય. અને રેલવે પ્રોડક્શન દ્વારા જે આ કામકાજ કરવામાં આવી રહ્યું છે એમાં યુવાનોને એની પણ પૂરતી માહિતી મળે, એ બી એમાં રોજગાર મેળવે અને ભારતને સારા એવા સ્થાન પર આગળ વધારવામાં સરકારને મદદ કરે.
એટલે યુવાનોને તક મળે એવું તમે કહેવા માંગો છો ને?
હા, યુવાનોને તક મળે.
તો દાહોદ સ્માર્ટ સિટી છે, સાથે સાથે શૈક્ષણિક સંસ્થાનો પણ છે. સ્માર્ટ સિટી જાહેર કરવામાં આવી છે, સ્માર્ટ સિટીના કામો ચાલી રહ્યા છે, શું કહેશો?
સ્માર્ટ સિટી જે બજેટ પાસ થયું એમાં જે વેપારીઓનું આર્થિક નુકસાન થયું અને જે ડિમોલેશન કરવામાં આવ્યું એના વિશે બી થોડુંક સરકાર આર્થિક સ્તરે વિચારે તો સારું કહેવાય અને વેપારીનો હિતમાં કંઈ કામકાજ થાય એ બી થોડુંક વિચારે.
એટલે તમે કહેવા માંગો છો કે વેપારીઓના હિતોને જોઈને તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવું ને?
હા, એવું કરવામાં આવે અને જે દુકાનો ડિમોલેશન થઈ છે એની બાબતમાં કંઈ બીજી કઈ વ્યવસ્થા કરી દેવામાં આવે તો વેપારીઓ માટે સારું કહેવાય.
વેપારીઓના ડિમોલેશન થયું છે, વૈકલ્પિક વ્યવસ્થાની માંગ પણ યુવાનો કરી રહ્યા છે. દાહોદ ટ્રાઇબલ એરિયો છે, આ જ સ્થળો પર હવે લો કોલેજ પણ આવી રહી છે, સાયન્સ કોલેજ પણ આવી રહી છે. કુલ મળીને એક સમય એવું હતું કે શાળાઓના ઠેકાણા નહોતા, પરંતુ હવે શૈક્ષણિક સંસ્થાનો આવી રહ્યા છે. શું કહેશો?
શૈક્ષણિક સંસ્થાનો તો આવી રહ્યા છે. આપે કહ્યું એમ લો કોલેજ છે, સાયન્સ કોલેજ છે, ઝાયડસ મેડિકલ કોલેજ છે. આજે આદિવાસી વિસ્તારના જે જનજાતિ સમાજના લોકોએ જે પોતાના બાળકને ડોક્ટર બનાવવાનું સપનું છે એ અવશ્ય સાકાર થઈ રહ્યું છે. પણ એની સાથે સાથે કેટલીક બીજી કોલેજો જેવી કે ફાર્મસી કોલેજો નથી દાહોદ જિલ્લાની અંદર, એમએસડબલ્યુની કોલેજો નથી, એવી કોલેજો આવવી જોઈએ. દાહોદ જિલ્લો છે, દાહોદ જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ જ મોટો છે. તો ભૌગોલિક દ્રષ્ટિએ છેલ્લા અમુક તાલુકાના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ જે જનજાતિ સમાજમાંથી આવે છે, એમણે દાહોદ સિટી સુધી, દાહોદ કેન્દ્ર, જિલ્લા કેન્દ્ર સુધી આવવામાં બસ વ્યવહાર કે સમય અનુકૂળતા ના હોય, તો એને લઈને એક જનજાતિનું દાહોદ કેન્દ્ર પર સમરસ છાત્રાવાસનું નિર્માણ થાય અને દાહોદ જિલ્લાના દરેક વિદ્યાર્થીને, જનજાતિ સમાજના બાળકોને એની ફેસિલિટી પૂરી થાય અને એ વિદ્યાર્થીને ભણતરમાં સુચારુ રૂપે મદદ થાય અને એવી એક સાંસદશ્રી જે બી આવશે, હવે ચૂંટાશે, એમને એક એવું છે કે સમરસ છાત્રાવાસનું એક નિર્માણ કરે તો એ સારું રહેશે દાહોદ જિલ્લા માટે.
એટલે ખાસ કરીને જે સ્ટુડન્ટો છે તેમના માટે પૂરતી સુવિધાઓ મળે તેના માટે વાત થઈ રહી છે. કે હું એમ કહું છું કે દાહોદમાંથી jasvantsinghbhabhor છે, સામે શ્રીમતી ડોક્ટર prabhabentaviyad છે. ઉમેદવાર તરીકે તમે કોને પસંદ કરશો?
હું જસવંત ભાભોરને, કારણ કે છેલ્લા 3 ટર્મથી આપણે જોઈએ છે કે એમના રાજમાં આજે વિકાસ થાય છે અને આપણે જ્યાં ઊભા છીએ એ સિદ્ધરાજસિંહ તળાવ પણ એટલું સરસ બન્યું છે અને કોલેજો પણ સુધરી છે અને બીજા અન્ય પણ વિકાસના કાર્યો થયા છે, એટલે હું જસવંત ભાભોરને જ મત આપવાનું ઈચ્છીશ.
યુવાઓની ઘણી બધી માંગ છે. આમ તો દાહોદને સ્માર્ટ સિટી બનાવવામાં આવ્યું છે, પ્રોડક્શન યુનિટ પણ આવી રહ્યા છે, વર્ગો ચાલી રહ્યા છે, તેનો બહોળી પ્રસિદ્ધિ મળે, સાથે સાથે યુવાઓને રોજગાર મળે, આવા ઘણા બધા પ્રશ્નો પણ યુવાઓમાં છે. હવે જે નવા સાંસદ તરીકે ચૂંટાઈને આવશે તે લોકો યુવાઓ પર ભાર આપે, સાથે સાથે રોજગારને પણ ધ્યાન આપે અને દાહોદનો સર્વાંગી વિકાસ થાય તે દિશામાં કામ કરે તેવી યુવાઓનો મત છે. આગામી જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે આ ચૂંટણીમાં યુવા મતદારો જે હવે 18+ થયા છે તેઓ પણ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણાયક ભૂમિકામાં રહેશે, તે આવનાર સમય બતાવશે. ધન્યવાદ.